આજે ભારત વિકાસ પરિષદ સયાજીનગરી શાખા દ્વારા ગુરુદેવ વ્યાસની જન્મજયંતિના અવસરે વિઠ્ઠલ વિદ્યાલય ખાતે તેનો મુખ્ય કાર્યક્રમ ગુરુવંદન છાત્ર અભિનંદન યોજાયો અને આજે ભારત વિકાસ પરિષદનો સ્થાપના દિવસ પણ છે. આ કાર્યક્રમમાં વિઠ્ઠલ વિદ્યાલયના ટ્રસ્ટી શ્રીમતી વસુંધરાબેન પટેલ, શાળાના આચાર્ય સંગીતા મેડમ તથા તમામ સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો હતો. ડોક્ટર અનિતાબેન ખાડે સેક્રેટરી, અન્વીબેન દેસાઈ ખજાનચી, અર્ચનાબેન દેશપાંડે સંસ્કાર કન્વીનર અને માનવ ગુપ્ત સયાજીનગરી શાખાના યુવા કન્વીનર ઉપસ્થિત રહ્યા હતા. સંગીતા મેડમ, ડોક્ટર અનિતાબેન અને અર્ચનાબેન ગુરુ શિષ્ય પરંપરા અને આજના સંદર્ભમાં તેની સુંદર સુસંગતતા વિશે પ્રવચનો આપ્યા હતા. તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહિત હતા અને સંપૂર્ણ રસ સાથે ભાગ લીધો હતો. બાદમાં વિદ્યાર્થીઓએ તેમના શિક્ષકો ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લીધા અને ભારત વિકાસ પરિષદની માર્ગદર્શિકા મુજબ ભારતના જવાબદાર નાગરિક બનવા માટે શપથ લીધા અને બધા શિક્ષકો વડીલોને આદર કરશે અને ક્યારેય કોઈનું માદક દ્રવ્યોનું સેવન કરશે નહીં.
Solemnly resolve that I will always respect my parents, teachers, women, and all my elders. I will discourage, will discharge my duties and responsibilities keeping in mind the national culture, traditions, moral values, and civil rights. I will never smoke nor consume any narcotics products in any form. Thank you.
Vande Mataram. आज गुरु पूर्णिमा के अवसर पर भारत विकास परिषद सयाजीनगरी सयाजीगंज ने जो है दो विद्यालय में कार्यक्रम आयोजित किया था, जिसमें अनेक विद्यार्थियों ने भाग लिया। इस कार्यक्रम में कार्यक्रम में हम लोगों ने विद्यार्थी और शिक्षक के परस्पर संबंध और उनके महत्व को बताया है, जिससे कि वे समझ सके कि गुरु और शिष्य इन दोनों का संबंध किस तरह से होता है।